Naswadi 212 ગામના દવાખાનાની અસુવિધાને લઈ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીની ઓચિંતી મુલાકાત. એક્સરે મશીન 6 મહિનાથી નવું ધૂળ ખાતું હોય ધારાસભ્ય જાતે સફાઈ કરી. દવાખાનામાં પૂરતી દવાઓ, ઇન્જેક્શન નથી. સીબીસી મશીન જ બંધ, સોનોગ્રાફીનો અભાવ, દર્દીઓને જમવાનું મળતું નથી. અનેક પ્રશ્ન સાંભળી ધારાસભ્ય ચોંકી ઉઠ્યા. મહિલાઓની રજૂઆત સાંભળી જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનથી જાણ કરી પ્રશ્ન હલ કરવા ધારાસભ્ય ઉગ્ર રજૂઆત કરી.
મોદી સાહેબની શપથવિધિ પૂરી થઈ ગઈ છે. અમે દિલ્હી ગયા હતા અને આજે રાતે જ આવીને આજે સવારે જ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મેં મુલાકાત લીધી છે. મને એક કાર્યકર્તાનો ફોન આવ્યો છે કે સાહેબ, દવાખાનામાં પૂરતી સુવિધાઓ મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે 90,000ની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન 6 મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી. તો આ અંગે મેં મારા મહેરબાન કલેક્ટર શ્રી સાહેબ છોટાઉદેપુરને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી ચોબીસાને પણ મેં વાત કરી છે. તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે અને શનિવારે જે અમારી સંકલન જિલ્લા મળવાની છે અને જિલ્લા સંકલન, એમાં પણ આ પ્રશ્નો મેં ઉઠાવવાનો છું. મહેરબાન કલેક્ટર સાહેબે મને ઘટતું કરવાની એ મને બાંયધરી આપી છે અને આજે ફરીથી આ ડિલિવરીની જે બહેનો છે બોડેલી જવું પડે છે, એની પણ મેં મુલાકાત લીધી છે. એટલે આ અંગે વહેલી તકે સુવિધાઓ મળે એવી હું રજૂઆત કરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.